સો ગ્રામ બાવળનો ગુંદ લેવાનો છે, સો ગ્રામ ખેર એટલે કાથાનો ગુંદ લેવાનો છે. આ બંને પ્રકારના ગુંદ ગુંદ કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર પરથી અથવા તો કોઈ પણ જે દેશી ઓહળિયા વેચતા હોય, દેશી જે મેડિસિન વેચતા હોય, ગાંધીની દુકાન પરથી સરળતાથી તમને મળી રહેશે. સો ગ્રામ બાવળનો ગુંદ, સો ગ્રામ ખેરનો ગુંદ બંનેને લેવાનો છે. એને તમારે ઘીમાં સાંતળીને પાવડર કરી નાખવાનો છે અને એની રાબ બનાવવાની છે. કેવી રીતે રાબ બનાવશું? કડાઈની અંદર એક કે બે ચમચી ઘી લેવાનું છે. આ જે પાવડર જે તમે કર્યો છે, એક ચમચી પાવડર નાખવાનો છે. એને જ્યારે તમે શેકશો, ઘી સાથે મિશ્રણ થવાથી, શેકવાથી એ ફૂલવા લાગશે, તેની ક્વોન્ટિટી વધી જશે. એ બિલકુલ બ્રાઉન કલરનો થઈ જાય, લાલ કલરનો થઈ જાય, એટલે એની એની અંદર એક ગ્લાસ પાણી નાખવાનું છે. લગભગ બસો ગ્રામ જેટલું પાણી નાખીને એને ફરીથી ઉકાળવાનું છે. એટલે શું થશે? જેવું પાણી ઉકળવાની થશે એટલે ગુંદ જે છે એ પાણીમાં બિલકુલ ડાયલ્યુટ થઈ જશે. સારી રીતે પાણી ઉકળવા લાગે એટલે એની અંદર સ્વાદ પ્રમાણે તમારે ગોળ નાખવાનો છે. ત્રણથી ચાર નંગ બદામનો પાવડર નાખવાનો છે અથવા તો માત્ર બે નંગ અખરોટનો પાવડર નાખવાનો છે. બંને વસ્તુ સાથે નથી નાખવાની. ત્રણથી ચાર નંગ બદામનો પાવડર અથવા તો એક કે બે નંગ અખરોટનો પાવડર થાય એ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે ગોળ નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તમારે એલચી, ગંઠોડા, સૂંઠ નાખવાનું છે અને ખાસ કોપરું જે છે એ છીણીને તેની અંદર નાખવાનું છે. આ બધી જ વસ્તુને મિશ્રણ કરીને તમે સારી રીતે ઉકાળશો અને એનું સેવન કરશો તો તે બાળક માટે પણ ખૂબ વરદાનરૂપ મેડિસિન સાબિત થાય છે. ડિલિવરી બાદ માતાઓની જે માતાઓની જે માંસપેશીઓ છે એ ખૂબ ઢીલી પડી ગઈ હોય, નાભીની આસપાસનો જે ભાગ છે એમાં બિલકુલ કરચલી પડી ગઈ હોય, ચામડી ઢીલી પડી ગઈ હોય, જો તમે ઈચ્છતા હોય કે તમારું શરીર ફરીથી યૌવન પ્રાપ્ત કરે, જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી ફરીથી બિલકુલ ટાઈટ થઈ જાય, તમારું સૌંદર્ય ખીલી ઉઠે, ડિલિવરી બાદ જે પિમ્પલ્સ થવાની સંભાવના છે, પિત્ત વધવાની સંભાવના છે, વજન વધવાની સંભાવના છે, તો આ લોટ વગર બનેલી રાબનું સેવન જરૂર કરો.